નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat નું ખાસ બુલેટિન આપણું સુરત. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરીએ આજની હેડલાઇન્સ પર. ઈચ્છાનાથ મહાદેવના મંદિરમાં ભક્તોની લાંબી લાઈન, પોલીસ દ્વારા કરવામાં આવે છે મંદિરની સેવા. ઓમ નમઃ શિવાયના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું. સમગ્ર દેશમાં આસ્થાભેર મહાશિવરાત્રીની ઉજવણી. સુરતના શિવ મંદિરો હર હર મહાદેવના નાદથી ગુંજ્યા. મંદિરો વિશેષ શણગાર અને સુરક્ષા વ્યવસ્થા. ત્રણસો કરોડની જમીન પચાવવાના કૌભાંડમાં ધરપકડ. ઇકોસેલ દ્વારા બિલ્ડર વિનુ માલવિયાની ધરપકડ. સ્ટેમ્પ પેપર પર બોગસ સાટાખત બનાવ્યા. જામતારા ગેંગ સાથે સંકળાયેલા ત્રણ સુરતીઓ ઝડપાયા. બસો સત્યાવીસ ક્રેડિટ કાર્ડનો થપ્પો અને લાખોના ટ્રાન્ઝેક્શન. એન્જિનિયરનું કારસ્તાન, કાળું નાણું સફેદ કરવાનું કૌભાંડ. ટ્રક ચાલકે મોપેડને અડફેટે લઈને ત્રણને ઉડાવ્યા. મહિલાનું કચડાઈ જતા મોત. ભાઈની નજર સામે બહેનનું મોત. અકસ્માત બાદ ટ્રક ચાલક ફરાર થયો. હવે સમાચાર જો વિસ્તારથી. તો ગુજરાત પૌરાણિક મંદિરો માટે વિશ્વભરમાં જાણીતું છે. સોમનાથથી લઈને દ્વારકા સુધીના મંદિરો પોતાની આગવી વિશેષતા ધરાવે છે, પરંતુ સુરતમાં અઠવાલાઇન્સ વિસ્તારમાં આવેલું ઈચ્છાનાથ મહાદેવ મંદિર એક એવી વિશેષતા ધરાવે છે જે કદાચ સમગ્ર ગુજરાતમાં બીજે ક્યાંય જોવા મળતી નથી. આ મંદિર રાજ્યનું એકમાત્ર એવું ધાર્મિક સ્થળ છે જેનો સંપૂર્ણ વહીવટ કોઈ ખાનગી ટ્રસ્ટ કે સંસ્થા દ્વારા નહીં, પરંતુ સુરત શહેર પોલીસ દ્વારા કરવામાં આવે છે. આજે મહાશિવરાત્રીના તહેવારને લઈ શિવ ભક્તોમાં શિવના દર્શન કરવા માટે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે વહેલી સવારથી ઈચ્છાનાથ મહાદેવના મંદિરે ભારે સંખ્યામાં ભક્તોની લાંબી લાઈનો લાગી છે. મંદિર ઓમ નમઃ શિવાયના નાદથી ગુંજી ઉઠ્યું હતું અને ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. લોકવાયકા મુજબ અઠવા લાઇન્સનું ઈચ્છાનાથ મહાદેવ મંદિર અંદાજે એકસો પચાસ વર્ષ પહેલા અઠવા લાઇન્સના આ સ્થળ પર એક ઘટાદાર વડનું ઝાડ હતું. તેની નીચે એક નાની એવી દેરીમાં ભગવાન ઈચ્છાનાથ બિરાજમાન હતા. વર્ષ ઓગણીસો સુડતાલીસમાં આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો અને ત્યાર પછી વર્ષ ઓગણીસો ચોર્યાસીમાં ઈચ્છાનાથ મહાદેવનું વિશાળ મંદિર બનાવવામાં આવ્યું હતું. શહેરના હજારો શ્રદ્ધાળુઓ ભગવાન ઈચ્છાનાથ પાસે કોઈ પણ ચીજ વસ્તુ માંગે તો તે ઈચ્છા ભોળા શંભુ ઈચ્છાનાથ મહાદેવ અવશ્ય પૂર્ણ કરે છે.
ઈશાનાથ મહાદેવ મંદિરના પૂજારીએ જણાવ્યું હતું કે આજે શિવરાત્રીના મહાપર્વ પર મંદિરમાં ભારે ભક્તોની ભીડો લાગી છે અને પચીસથી ત્રીસ પોલીસ કર્મચારીઓ દ્વારા મંદિરમાં સેવા અપાઈ રહી છે. આ મંદિર લગભગ પંચોતેર વર્ષથી પણ વધારે જૂનું છે. આ ગુજરાતનું પહેલું એવું મંદિર છે જ્યાં મંદિરનું સમગ્ર સંચાલન અને વહીવટ પોલીસ પ્રશાસન દ્વારા કરવામાં આવી રહ્યું છે. આજે પંદર ફેબ્રુઆરીને રવિવારના રોજ સમગ્ર દેશમાં મહાશિવરાત્રીના પાવન પર્વની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી રહી છે. ભગવાન શિવના પાવન પર્વની ઉજવણી સમગ્ર દેશભરમાં થઈ રહી છે, ત્યારે સુરતના શિવ મંદિરો પણ આજે હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. વહેલી સવારથી જ મંદિરોમાં ભક્તોની લાંબી કતાર જોવા મળી હતી. મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે શહેરના તમામ શિવાલયો આકર્ષક રીતે શણગારવામાં આવ્યા છે. ત્યારે આજે વહેલી સવારથી જ શિવ મંદિરોમાં ભક્તોની લાંબી કતારો લાગી હતી અને સમગ્ર મંદિર પરિસર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું. મંદિરોમાં અખંડ જાપનું ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં અનેક શ્રદ્ધાળુઓ જોડાયા હતા અને સમગ્ર શહેરમાં ભક્તિમય માહોલ સર્જાયો છે. શિવરાત્રીના આ પર્વનું આધ્યાત્મિક રીતે પણ વિશેષ મહત્વ રહેલું છે, જેથી આજે ભક્તો દ્વારા ભગવાન શિવની ઉપાસના કરવામાં આવે છે, સાથે જ ઉપવાસ પણ કરવામાં આવે છે. ભક્તો આજના દિવસે ભગવાન શિવને જળ ચડાવીને ધન્યતા અનુભવે છે. ત્યારે આજે મંદિરોમાં નાના બાળકોથી લઈને વૃદ્ધ લોકો પણ ભગવાન શિવની પૂજા અર્ચના હેતુ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. તંત્ર દ્વારા પણ તમામ મંદિરોમાં સુરક્ષા હેતુ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે અને પોલીસ સ્ટાફ પણ તૈનાત કરવામાં આવ્યો હતો.
आज का तो महान पर्व है, जैसे महाकाल काशी विश्वनाथ की जय हो, महाकाल बाबा की जय हो। आज का तो महान पर्व है, इस पर्व का वर्णन क्या कर सकते हैं। आज का शिवरात्रि महापर्व भगवान शिव पार्वती के विवाह का दिन है। चौबीस घंटे जो अखंड हवन जप तप करता है उसका तो सकल मनोरथ सिद्ध होता है। और कुछ भी नहीं कर पाता तो आज एक लोटा जल, कम से कम एक लोटा जल तो हर एक व्यक्ति को शिव जी को चढ़ाना चाहिए। और उसे अलग अलग शहद, गन्ना का जूस, नारियल पानी, दूध, घी, शहद आदि आदि सामग्रियों से चढ़ाकर पूजन करता तो उसका तो मनोकामना सिद्धि होता है। महान पुण्य की प्राप्ति है आज शिवरात्रि पर्व में। और ऐसा तो खासतौर से ये पर्व तो बहुत ही अद्वितीय पर्व है। जैसे ये
भक्तों पे किस तरह से कृपा करते हैं जल चढ़ाने से?
भगवान भोलेनाथ की कृपा कौन नहीं जानता है, हैं? इनकी कृपा तो अभय वरदान रहता है। तुम किसी भी तरह से इनके शरण में चले जाओ, इनको एक लोटा जल दे दो, इसमें खुश हो जाते हैं। यदि कहीं इनको विशेष तौर से तुम पंचोपचार ही पूजन कर लो, षोडशोपचार ही पूजा कर लो, और कहीं राजोपचार पूजा करके भगवान से प्रार्थना करते, यानी राजोपचार माने चौबीस घंटा एक आसन में बैठ करके अखंड अभिषेक करते हुए चौबीस घंटा पूर्ण होते हुए तुम्हारी मनोकामना सिद्ध होती है।
और होगा, करने वाले को चाहिए।
સુરતમાં જમીન માલિકોને છેતરી કરોડોની જમીન પચાવી પાડવામાં માહેર ગણાતો આરોપી વિનુ હરિભાઈ માલવિયા ફરી એકવાર કાયદાના શકંજામાં આવ્યો છે. સુરત ઇકોસેલ દ્વારા વેસુ વિસ્તારની કિંમતી જમીન હડપ કરવાના કેસમાં તેની ધરપકડ કરવામાં આવી છે. અગિયાર જેટલા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલો વિનુ માલવિયા જ્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો ત્યારે તેનો અકળ મિજાજ અને મીડિયા પ્રત્યેનો તેનો ઉદ્ધત અભિગમ ચર્ચાનો વિષય બન્યો હતો. ડીસીપી કરણસિંહ રાજ વાઘેલાએ તેને રીઢો અને ચાલાક ગુનેગાર ગણાવ્યો છે, જ્યારે વિનુ હજુ પણ પોતાની નિર્દોષતાનો ડોળ કરી રહ્યો છે. કોર્ટ દ્વારા ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. વેસુ ગામના નવા બ્લોક સર્વે નંબર ત્રણસો અગિયાર જેમ બે વાળી કરોડોની જમીન પચાવી પાડવા માટે વિનુ માલવિયા અને તેના સાગરીત પ્રતુલ પટેલે એક મસમોટું ગુનાહિત કાવતરું રચ્યું હતું. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આ બંને શખ્સોએ નવી શરતની જમીન, જેનું વેચાણ કાયદેસર રીતે શક્ય નથી, તેના બોગસ સાટાખતો બનાવ્યા હતા અને આરોપીઓએ જૂની તારીખના સ્ટેમ્પ પેપર મેળવી તેના પર બનાવટી લખાણો ઊભા કર્યા હતા. આ કેસની સૌથી ચોંકાવનારી બાબત એ છે કે stamp registration number five zero six two વાળા એક જ સ્ટેમ્પ પેપર પર બે અલગ અલગ તારીખો સોળ ઓગસ્ટ બે હજાર એક અને છવ્વીસ મે બે હજાર એક લખીને અલગ અલગ સાટાખતો તૈયાર કરવામાં આવ્યા હતા. વિનુ માલવિયાની ધરપકડ બાદ તેને જ્યારે મીડિયા સમક્ષ લાવવામાં આવ્યો ત્યારે તેનો એટીટ્યૂડ કોઈ રીઢા અપરાધી જેવો જ હતો. મીડિયાના કેમેરા જોઈને ભડકેલા વિનુએ કહ્યું હતું કે કોઈની બેઇજ્જતી ન કરો, હજી તો તપાસ ચાલે છે, મીડિયામાં છાપીને તમને શું મળવાનું છે? આ કોર્ટની કોઈ પ્રોસિજર નથી. અગિયાર જેટલા ગુનાઓ જેની પર નોંધાયેલા છે તેવો આરોપી નૈતિકતા અને મર્યાદાની વાતો કરતો જોઈ પોલીસ અધિકારીઓ પણ સ્તબ્ધ થઈ ગયા હતા. તેની આંખોમાં કાયદાનો કોઈ ડર દેખાતો નહોતો, ઉલટાનું તે મીડિયા કર્મીઓને જ શિખામણ આપતો જોવા મળ્યો હતો.
સુરત શહેર પોલીસ આર્થિક ગુના નિવારણ શાખા, ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ, જે સમગ્ર શહેરમાં જે પણ આર્થિક ગુનાઓ દાખલ થતા હોય છે, જે જમીન રિલેટેડ હોય, ડાયમંડ બિઝનેસ રિલેટેડ હોય, ટેક્સટાઇલ રિલેટેડ હોય કે કોઈ પ્રોપર્ટી રિલેટેડ હોય, આ બધા ગુનાઓની તપાસ ડાયરેક્ટ પોલીસ કમિશનર ગેહલોત સાહેબના માર્ગદર્શન અને રાઘવેન્દ્ર વત્સ સરના માર્ગદર્શન અને સૂચના મુજબ તપાસ થતી હોય છે. આ આર્થિક ગુના નિવારણ શાખામાં એક અરજી આવેલી હતી, જે અરજી અનુસંધાને વેસુના સર્વે નંબર ત્રણસો અગિયાર ઓબ્લિક બે, જે સુરત શહેરની અંદર જે વેસુ છે, જે બુમિંગ એરિયા છે, જે એરિયામાં ઘણી બધી પ્રોપર્ટીઝ ડેવલપ થઈ રહી છે, આ વિસ્તારની ત્રણસો અગિયાર ઓબ્લિક બે સર્વે નંબરની જમીનમાં એક ફરિયાદી જે ફરિયાદ આપી હતી એ પ્રમાણે અલગ અલગ સાટાખતો ઊભા કરીને એક જાણીતો ગુનેગાર છે, ચીટર છે વિનુ હરિભાઈ માલવિયા, એ અને એના સાગરીત પ્રતુલ પટેલ, આ બંને જણાએ આ જમીન ઉપર કાવા દાવાઓ કરીને આ જમીનના જે મૂળ માલિક છે રાજેશ પટેલ, એની પાસેથી એક્સટોર્શન કરી શકાય અને એની પાસેથી પૈસા મેળવી શકાય એ હેતુથી આ જમીનને વિવાદગ્રસ્ત કરી હતી. આ જે આરોપીઓ છે વિનુ માલવિયા અને પ્રતુલ પટેલ, આ બંને જણાએ આ જે સર્વે નંબર ત્રણસો અગિયાર બેની જમીન જે છે એ જમીનની અંદર એક જ સ્ટેમ્પ પેપર નંબર, જે પાંચ હજાર બાસઠ સ્ટેમ્પ પેપર નંબર, એક જ નંબર ઉપર બે અલગ અલગ તારીખોના ખોટા સાટાખતો ઊભા કરી લીધેલા હતા અને એ સાટાખતોના આધારે આ જમીનને વિવાદગ્રસ્ત કરવા માટે એમણે અલગ અલગ કોર્ટમાં દીવાની દાવાઓ દાખલ કરેલા હતા અને એની સાથે સાથે જે જમીનના મૂળ માલિકની વિરુદ્ધમાં એમણે કલેક્ટર કચેરીમાં પણ મેજિસ્ટ્રીયલ જે બ્રાન્ચ છે એની અંદર ત્યાં પણ એમણે અલગ અલગ દાવો દાખલ કરેલા હતા. સમગ્ર અરજીની તપાસ દરમિયાન એવું ક્લિયર કટ જોવા મળ્યું હતું કે આ જે સાટાખત ઊભા કરેલા છે એક જ રેવન્યુ સ્ટેમ્પ નંબર ઉપર અલગ અલગ તારીખોના, મે મહિનાની બે હજાર એકની મે મહિનાની તારીખ અને બે હજાર એકની ઓગસ્ટ મહિનાની, બે અલગ અલગ મહિનાઓના અલગ અલગ તારીખોના એક જ રેવન્યુ સ્ટેમ્પ ઉપરના સાટાખતો આ જોતા ઉડીને આગે વળગી એવી હકીકત મળી હતી કે આ સાટાખતો છે એ ખોટા ઊભા કરવામાં આવ્યા છે અને પાછળથી આ સાટાખતોનો ઉપયોગ આ જમીન છે એને વિવાદગ્રસ્ત બનાવવા માટે અને જમીનના મૂળ માલિક પાસેથી પૈસા પડાવવા માટે આખો આ સાટાખત ઊભા કરેલા હતા. ટોટલ જે તપાસ કરવામાં આવી એના આધારે આ જે આરોપીઓ છે વિનુ માલવિયા અને પ્રતુલ પટેલ, બંને વિરુદ્ધમાં ખોટા દસ્તાવેજો તૈયાર કરવા અનુસંધાને ચારસો છ, ચારસો વીસ, ચારસો પાસઠ, સડસઠ, અડસઠ, એકોતેર, એકસો ત્રાણું, છન્નું, નવ્વાણું અને એકસો વીસ બી અને ચોત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાલ જે આરોપી છે વિનુ માલવિયા, એની ધરપકડ કરવામાં આવી છે. એને અરેસ્ટ કરીને આજે એના ફર્ધર રિમાન્ડની પ્રોસિજર કરવામાં આવી રહી છે.
સુરત ઇકોનોમિક સેલના ડીસીપી કરણસિંહ રાજ વાઘેલાએ આ મામલે કડક વલણ અપનાવ્યું છે. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું છે કે વિનુ માલવિયા એક જાણીતો અને રીઢો ગુનેગાર છે. તે પોલીસ તપાસમાં જરા પણ સહકાર આપી રહ્યો નથી અને પ્રશ્નોના ગોળ ગોળ જવાબ આપીને તપાસ અધિકારીઓને ગેરમાર્ગે દોરી રહ્યો છે. ડીસીપીએ વધુમાં ઉમેર્યું હતું કે આરોપી એટલો ચાલાક છે કે તે પોતાની ગુનાહિત પ્રવૃત્તિઓને છુપાવવા માટે સતત પ્રયત્નો કરી રહ્યો છે, પરંતુ પોલીસ તેની કુંડળી ખંગાળી રહી છે. અંતે પોલીસે આરોપી વિનુ માલવિયાના દસ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. આજના ડિજિટલ યુગમાં સાયબર અપરાધીઓ અવનવી રીતે લોકોને છેતરી રહ્યા છે, ત્યારે તાજેતરમાં સુરત સાયબર ક્રાઇમ સેલે એક મોટી સફળતા મેળવતા કુખ્યાત જામતારા ગેંગ સાથે સંકળાયેલા ગુજરાતના ત્રણ શખ્સોની ધરપકડ કરી છે, જેમાં એક સિવિલ એન્જિનિયર પણ સામેલ છે. આ ગેંગ વોટ્સએપ પર નકલી આરટીઓ ઈ ચલણની એપીકે ફાઇલ મોકલી લોકોના મોબાઈલ હેક કરી બેંક ખાતા સાફ કરી નાખતી હતી. સુરતમાં જામતારા ગેંગ સાથે સંડોવણી ધરાવતા ત્રણ શખ્સોની ધરપકડ કરવામાં આવી છે, જેમાં આરોપીઓ પાસેથી બસો સત્યાવીસ જેટલા ક્રેડિટ કાર્ડ અને બાણું પોઈન્ટ ત્રેપન લાખના ટ્રાન્ઝેક્શનની વિગતો મળી આવી છે. આ ટોળકી જામતારા ગેંગના કાળી કમાણીના નાણાંને દસ ટકા કમિશન લઈને સફેદ કરવાનું કૌભાંડ ચલાવતા હતા.
આ ઘટનાની શરૂઆત વીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ થઈ હતી. ફરિયાદીના દીકરાના મિત્રના વોટ્સએપ પર એક અજાણ્યા નંબર પરથી ડિજિટલ આરટીઓ ઈ ચલાન ડોટ એપીકે નામની ફાઇલ આવી હતી. આ ફાઇલ ડાઉનલોડ કરતા જ મોબાઈલ હેક થઈ ગયો હતો. ત્યારબાદ હેકર્સે તે મિત્રના વોટ્સએપ ગ્રુપમાં પણ આ જ ફાઇલ મોકલી હતી. ફરિયાદીના દીકરાએ જેવી આ ફાઇલ ડાઉનલોડ કરી કે તરત જ તેનો પણ ફોન હેક થયો અને તેના બેંક ખાતામાંથી ટુકડે ટુકડે રૂપિયા પાંચ લાખ બે હજાર પાંચસો બાસઠ ઉપડી ગયા હતા. પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું જાણવા મળતા ફરિયાદીએ તુરંત cyber helpline number one nine three zero પર કોલ કર્યો હતો. ત્યારબાદ ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સુરત સાયબર ક્રાઇમ સેલ ખાતે વિધિવત ફરિયાદ નોંધાઈ હતી. ટેકનિકલ સર્વેલન્સ અને બેન્કિંગ ટ્રાન્ઝેક્શનના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી, જેમાં સૌ પ્રથમ નિશિત નથવાણી અને ગૌતમ મંડલની ધરપકડ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન બહાર આવ્યું કે જામતારા બેઠેલા ઠગો સુરતમાં પોતાના એજન્ટો ધરાવે છે. આ એજન્ટો ફ્રોડના નાણાં ઠેકાણે પાડવા માટે ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટના વ્યવસાયનો આશરો લેતા હતા. લોકોના બેંક ખાતામાંથી ચોરી કરેલા નાણાં આ આરોપીઓ પોતાના ક્રેડિટ કાર્ડના બિલ ભરવામાં વાપરતા અને તે રકમ રોકડ સ્વરૂપે અથવા સીડીએમ મશીન દ્વારા ફરી મુખ્ય સૂત્રધારો સુધી પહોંચાડતા હતા. પોલીસે અશ્વિન ગાંગાણીની ઓફિસમાં દરોડો પાડી બે મોબાઈલ, એક સીપીયુ, બે પીઓએસ મશીન અને જુદી જુદી બેંકોના બસો સત્યાવીસ ક્રેડિટ કાર્ડ જપ્ત કર્યા છે. તપાસમાં ખુલ્યું છે કે આરબીએલ બેંકના ત્રીસ ક્રેડિટ કાર્ડમાં અગાઉ ઓગણીસ જેટલી સાયબર ફરિયાદો નોંધાયેલી છે, જેમાં અંદાજે રૂપિયા ઓગણીસ લાખ દસ હજાર ત્રણસો બાવીસનું ફ્રોડ થયેલું છે. વધુમાં એક પેટીએમ પીઓએસ મશીનમાં રૂપિયા બાણું લાખ ત્રેપન હજાર છસો ત્રેસઠના ટ્રાન્ઝેક્શન મળી આવ્યા છે. આ ગેંગ એપીકે ફાઇલનો શસ્ત્ર તરીકે ઉપયોગ કરતી હતી. જ્યારે કોઈ યુઝર આ ફાઇલ ઇન્સ્ટોલ કરે છે, ત્યારે તે મોબાઈલના મેસેજ, કોન્ટેક્ટ્સ અને ગેલેરીની પરમિશન મેળવી લે છે. આનાથી હેકર્સ યુઝરના ઓટીપી સીધા વાંચી શકે છે, જેના કારણે બેંક એકાઉન્ટ્સમાંથી પૈસા ટ્રાન્સફર કરવા તેમના માટે સરળ બની જાય છે.
આરટીઓ ઈ ચલનની એક ખોટી એપીકે ફાઇલ મોકલી. એમને પાસેથી સાડા પાંચ રૂપિયા પડાવવાવાળી જે જામતારા ગેંગથી, એમને પાસે એમને ઇન્ટેરોગેટ કરતા સાયબર ક્રાઇમ સેલે સુરતથી ક્રેડિટ કાર્ડની જે બીજી ગેંગ ચાલુ છે એને પકડી પાડ્યું છે. એમાંથી અમે લોકોએ અત્યાર સુધીમાં ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યું છે. એક આરોપીનું નામ છે અભિષેક સુથાર, બીજાનું નામ છે અશ્વિન ગંગાણી અને ત્રીજો છે ગૌરવ માલવિયા. જે અશ્વિન ગંગાણી છે એ ફક્ત દસમી પાસ છે અને બીજા જે બે બે છે એ બીકોમ પાસ છે. એ લોકોનું કામ હતું, જે જામતારાવાળી ગેંગ છે એમને એ લોકો ક્રેડિટ કાર્ડ મોકલતા હતા તમામના, અને ક્રેડિટ કાર્ડ મોકલીને એમાં જે બેનિફિશિયરીઝ છે એમના જે ક્રેડિટ કાર્ડનું બિલ હતું એ પેમેન્ટ કરાવતા હતા, અને પેમેન્ટ કરાવીને પછી જ્યારે સાયકલ એક્સટેન્ડ થઈ જતું હતું તો અલગ અલગ પીઓએસ મશીનમાં સ્વાઇપ કરાવીને એમને રોકડમાં કન્વર્ટ કરતા હતા, અને રોકડમાં કન્વર્ટ કરીને જામતારા ગેંગને દસ પર્સન્ટ કમિશન માટે કાપીને સીડીએમ મશીન મારફતે જામતારા ગેંગને ગેંગના અકાઉન્ટમાં ડિપોઝિટ કરતા હતા. જે આરોપીઓ છે એમની પાસેથી અમે લોકોને બે બસો સત્યાવીસ ક્રેડિટ કાર્ડ્સ અને બે પોઈન્ટ ઓફ સેલિંગ મશીન, એના સિવાય સીપીયુ વગેરે મળ્યું છે. અને એક પીઓએસ મશીનની અત્યાર સુધીમાં બેંકથી માહિતી આવી ગઈ છે, જેમાં બાણું લાખનું ટ્રાન્ઝેક્શન્સ થયું છે એ સામે આવી ગયું છે. અને જે ત્રીસ આરબીએલ બેંકના ક્રેડિટ કાર્ડ છે એમાં સામે ઓગણીસ એનસીસીઆરપી કમ્પ્લેન્ટ્સ નોંધાયેલ છે અને ઓગણ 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 ઓગણીસ લાખ રૂપિયાની ફ્રોડ અત્યાર સુધીમાં સામે આવી ગયું છે.
જી મેડમ, આ લોકો ક્રેડિટ કાર્ડ ક્યાંથી કલેક્ટ કરતા હતા, કેવી રીતે?
જે અહીંયા નાના વર્ગના લોકો છે જેની પાસે ક્રેડિટ કાર્ડ હોય અને એમની પાસે પૈસા ના હોય, ધારો કે જ્યારે પેમેન્ટ ડ્યુ થઈ ગયું હોય ત્યારે, તો એ લોકો પછી આવા માણસોને સંપર્ક કરે. ફોર એક્ઝામ્પલ, એ ઓફિસ ચલાવતા હતા, એમના ઓફિસનું નામ હતું ઇન્સ્ટા બિલ. તો ઇન્સ્ટા બિલ નામનું એમનું ઓફિસ હતું અને તમારી પાસે અગર ક્રેડિટ કાર્ડ હોય અને પૈસા ના હોય ચૂકવા માટે, તો પછી એ લોકો તમારા માટે પૈસા ચૂકવાની તમને પ્રોમિસ આપતા હતા, તમારા ક્રેડિટ કાર્ડ લઈ લેશે અને પછી આ ક્રેડિટ કાર્ડની ઇન્ફોર્મેશન જામતારા ગેંગને આપતા હતા અને જે ફ્રોડનું પૈસા છે એમનાથી ક્રેડિટ કાર્ડનું બિલ ચૂકવીને પછી એ જે ક્રેડિટ કાર્ડનું બિલિંગ સાયકલ એક્સટેન્ડ થઈ જાય તો પછી એ જ ક્રેડિટ કાર્ડ અલગ અલગ પીઓએસ મશીનમાં સ્વાઇપ કરીને પછી રોકડમાં કન્વર્ટ કરતા હતા અને રોકડમાં કન્વર્ટ કરીને સીડીએમ મારફતે આરોપીઓને મોકલતા હતા.
ત્રણેય આરોપીનો પ્રોફાઇલ શું છે ને ક્યાં ભેગા?
જે અશ્વિન ગંગાણી છે એ દસમી પાસ છે અને છેલ્લા ઘણા લાંબા સમયથી આ જ કામ કરે છે. એ લોકો ભેગા નથી કામ કરતા હતા, બધા અલગ અલગ કામ કરતા હતા પોતપોતાના રીતે. પછી ગૌરવ માલવિયા અભિષેક સુતારના અસિસ્ટન્સમાં હતો અને એ લોકો બંને જાણ પહેચાન ઓળખ ઓળખતા માણસો જે છે એમની પાસેથી ક્રેડિટ કાર્ડ લઈ લેતા હતા અને પછી પેમેન્ટ કરાવી લેતા હતા અને જે વિડ્રોવલનું કામ હતું એ ગૌરવ માલવિયા કરતો હતો.
પકડાયેલા આરોપીઓમાં એક સિવિલ એન્જિનિયર અને એક બીકોમ ગ્રેજ્યુએટ છે. આ બાબત ચિંતાજનક છે કે ભણેલા ગણેલા યુવાનો ટૂંકા સમયમાં વધુ પૈસા કમાવવાની લાલચમાં અથવા દસ ટકા કમિશન જેવી આકર્ષક ઓફરોમાં આવીને આંતરરાજ્ય સાયબર ગેંગના પ્યાદા બની રહ્યા છે. ગૌરવ માલવિયાએ કબૂલાત કરી છે કે તેણે વીસથી વધુ વખત નાણાં જામતારા મોકલ્યા હતા. હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત શહેરના લસકાણા વિસ્તારમાં આજે પંદર ફેબ્રુઆરી એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ગઢપુર વાય જંકશન પાસે પૂરપાટ ઝડપે આવી રહેલા એક અજાણ્યા ટ્રક ચાલકે મોપેડ પર જઈ રહેલા એક જ પરિવારના ત્રણ સભ્યોને ટક્કર મારી હતી. આ દુર્ઘટનામાં ગંભીર રીતે ઘવાયેલા સરોજબેન નામની મહિલાનું ભાઈની નજર સામે જ કરુણ મોત નીપજ્યું છે, જ્યારે તેમના ભાઈ અને પૌત્રને સામાન્ય ઈજા પહોંચી છે. રોડ પર લોહી લુહાણ હાલતમાં પડેલી મહિલાને અન્ય મહિલાઓએ પોતાની ઓઢણી આપી જોડી બનાવી ઊંચકીને કારમાં હોસ્પિટલ ખસેડવાનો પ્રયાસ કર્યો હતો. દરમિયાન એકસો આઠ આવી જતા હોસ્પિટલ ખસેડી હતી, જો કે તેને સારવાર મળે તે પહેલા જ મોત નીપજ્યું હતું. મૂળ ભાવનગરના મહુવા તાલુકાના લોંગડી ગામના વતની અને હાલ સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલી હરિકૃષ્ણ સોસાયટીમાં રહેતા મનુભાઈ કરશનભાઈ સવાણી તેમના પૌત્ર હિયાન સાથે ટીવીએસ જ્યુપિટર મોપેડ પર સવાર થઈને તેમની બહેન સરોજબેન અરવિંદભાઈ પટેલને મળવા ગયા હતા. ત્યારબાદ મનુભાઈ તેમની બહેન સરોજબેન અને પૌત્ર હિયાનને મોપેડ પર બેસાડીને ઘરે પરત ફરી રહ્યા હતા. જ્યારે તેઓ ગઢપુર વાય જંકશન પાસે આવેલા શિવાંત હાઇટ્સ સામેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે પાછળથી પૂરપાટ ઝડપે અને ગફલતભરી રીતે આવી રહેલા ટ્રકના ચાલકે તેમની મોપેડને સાઈડમાંથી જોરદાર ટક્કર મારી હતી. ટક્કર લાગતા જ ત્રણેય વ્યક્તિઓ રસ્તા પર પટકાયા હતા. કમનસીબે સરોજબેન ટ્રકના ટાયર નીચે આવી ગયા હતા, જેના કારણે તેમના બંને પગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. અકસ્માત સર્જ્યા બાદ ટ્રક ચાલક વાહન મૂકીને ઘટના સ્થળેથી નાસી છૂટ્યો હતો. સ્થાનિક લોકોએ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરતા ઈજાગ્રસ્તોને ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે ગંભીર ઈજાઓને કારણે સારવાર મળે તે પહેલા જ તબીબોએ સરોજબેનને મૃત જાહેર કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે બંને પગ કચડાઈ જવા સાથે જ લોહીલુહાણ હાલતમાં પડેલા સરોજબેનને ઊંચકવા માટે ત્યાં હાજર મહિલાઓએ પોતાની ઓઢણીઓ આપી હતી અને ત્યારબાદ જોડી બનાવી તેમને ઊંચકીને કારમાં હોસ્પિટલ લઈ જવાનો પ્રયાસ કર્યો હતો. એકસો આઠ એમ્બ્યુલન્સને મોડું થયું હોવાથી કારમાં લઈ જવાનો પ્રયાસ કરતા હતા, તે દરમિયાન જ એકસો આઠ એમ્બ્યુલન્સ આવી જતા તેમાં હોસ્પિટલ ખસેડાયા હતા. મનુભાઈ સવાણીની ફરિયાદના આધારે પોલીસે અજાણ્યા ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને ટ્રક નંબરના આધારે ફરાર ચાલકને પકડવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરતમાં વેલેન્ટાઇન ડેના દિવસે અનોખી પહેલ જોવા મળી હતી. શહીદોને શ્રદ્ધાંજલિનો અનોખો કાર્યક્રમ. સુરતની એક શાળાએ વેલેન્ટાઇન ડેને કાળા દિવસ તરીકે ઉજવ્યો હતો. પુલવામા એટેકમાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને વિદ્યાર્થીઓમાં દેશભક્તિની ભાવના જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. વેલેન્ટાઇન ડે ઉજવવામાં આવ્યો હતો, પરંતુ સુરતની એક શાળાએ આ દિવસની ઉજવણી અનોખી રીતે કરી. પુલવામા હુમલામાં શહીદ થયેલા સૈનિકોને શ્રદ્ધાંજલિ તરીકે શાળાએ કાળો દિવસ ઉજવ્યો.
શાળાના બાળકોએ ભવિષ્યમાં આ દિવસને કાળા દિવસ તરીકે ઉજવવાનો અને દેશ માટે પોતાના જીવનનું બલિદાન આપનારા સૈનિકોને સાચી શ્રદ્ધાંજલિ આપવાનો સંકલ્પ લીધો. શાળાના સંચાલકોએ શાળાના પરિસરમાં શહીદ સૈનિકોના ફોટા સામે દીવો પ્રગટાવીને મૌન પાળ્યું. આ પહેલ શાળાના બાળકોમાં દેશભક્તિને પ્રોત્સાહન આપવા અને શહીદ સૈનિકોને શ્રદ્ધાંજલિ આપવાનો એક સારો માર્ગ છે.
नमस्ते, I am Doctor Monica Sharma, principal of Santubhai English Academy, C B S E principal. आज हमारे यहाँ पे चौदह फरवरी के उपलक्ष्य में, जो कि वैलेंटाइन डे के रूप में मनाया जाता है, जो कि हमारी सभ्यता और संस्कृति से बिल्कुल भी मैच नहीं खाता है। और पुलवामा जब अटैक हुआ था तो उसमें चालीस जो हमारे जवान थे वो शहीद हो गए। टेररिस्ट अटैक के कारण चालीस शहीद हुए, चालीस जवान शहीद हुए। उनके परिवार को इससे बड़ी बहुत हानि हुई। तो उनको श्रद्धांजलि देते हुए हमने आज बच्चों से शपथ समारोह करवाया कि चौदह फरवरी को वैलेंटाइन डे के रूप में ना बना के ब्लैक ब्लैक डे के रूप में बनाया, ताकि जो हमारे जो जवान हैं जिन्होंने देश की खातिर अपनी जान दी, उनको और उनके परिवार को एक श्रद्धांजलि अर्पित कर सके। तो उनकी आत्मा की शांति के लिए हमने मौन रखा और यहाँ पे कैंडल जला के हमने अपना जो है उनके प्रति समर्पण की भावना को प्रदर्शित करा। और इसमें बच्चों को भी अवेयरनेस दिया गया है कि हमें शहीदों के प्रति वो शहीद दिवस बना के और ब्लैक डे बना के हम लोग इस तरह से उनको श्रद्धांजलि दे सकते हैं। तो शहीदों के लिए ओम शांति और जय हिंद, जय भारत।
સુરત શહેરમાં આવનારા તહેવારોને લઈને શાંતિ અને સલામતી જળવાઈ રહે તે માટે પટની હોલ ખાતે શહેર પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ ધર્મના આગેવાનો અને પોલીસ અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહીને ચર્ચા વિચારણા કરી હતી. ખાસ કરીને રમઝાન અને મહાશિવરાત્રી જેવા તહેવારો એક સાથે આવતા હોવાથી શહેરમાં કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને અને કોઈની પણ ધાર્મિક લાગણી ન દુભાય તે હેતુથી આ મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ હિન્દુ આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં આસિસ્ટન્ટ પોલીસ કમિશનર વાબાંગ જમીર પણ ખાસ ઉપસ્થિત રહીને તમામને વિશેષ માર્ગદર્શન અને જરૂરી સૂચનાઓ આપી હતી. સાથે જ તમામ આગેવાનો દ્વારા પણ જરૂરી માર્ગદર્શન અપાયા હતા અને આવનારા તમામ તહેવારો ભાઈચારાના માહોલમાં શાંતિપૂર્ણ રીતે ઉજવાય તેવી બાંહેધરી પણ આપી હતી. ચૌદ ફેબ્રુઆરીએ જ્યારે સમગ્ર વિશ્વ વેલેન્ટાઇન ડે ઉજવી રહ્યું હતું, ત્યારે સુરતની એક શાળા દ્વારા આ વિશેષ એક અનોખા કાર્યક્રમનું આયોજન કર્યું હતું. માતૃ પિતૃ વંદન કાર્યક્રમ સુરતની પ્રતિષ્ઠિત આરએસએમ પૂનાવાલા સાર્વજનિક એક્સપેરિમેન્ટલ સ્કૂલ દ્વારા બાળકો અને વાલીઓ માટે આ વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત સ્થિત આરએસએમ પૂનાવાલા સાર્વજનિક એક્સપેરિમેન્ટલ સ્કૂલ દ્વારા ચૌદ ફેબ્રુઆરી એટલે કે વેલેન્ટાઇન ડેના દિવસે માતૃ પિતૃ વંદન કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય શ્રી કિશોરભાઈ જાની અને તેમની ટીમ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ જ્યારે વેલેન્ટાઇન ડેને ઉજવી રહ્યું છે ત્યારે શાળા દ્વારા માતા અને પિતાનું પૂજન તેમના જ દીકરા અને દીકરીઓ દ્વારા કરવામાં આવે એવા ઉચ્ચ વિચાર સાથે કંઈક અલગ કરવાના ઉમદા હેતુથી આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જાણીતા શિક્ષણવિદ દીપકભાઈ રાજ્યગુરુની વિશેષ ઉપસ્થિતિમાં તેઓ દ્વારા ખૂબ સુંદર રીતે બાળકો પાસે તેમના માતા પિતાનું પૂજન વિધિ સર કરાવવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ માતા પિતાના પગ ધોઈ ચાંદલો કર્યો અને ફુલહાર પહેરાવી તેમનું મોં મીઠું કરાવ્યું હતું. હાજર તમામ વાલીઓ અને બાળકો એકબીજાને ગળે ભેટ્યા ત્યારે માહોલ ખૂબ જ ભાવુક બની ગયો હતો. ઘણા માતા પિતા અને બાળકો આંખમાં આંસુ રોકી શકતા ન હતા. અંતે બાળકોને જીવનમાં પ્રગતિ કરે એવા શપથ લેવડાવ્યા અને રાષ્ટ્રગાન કરી કાર્યક્રમ પૂર્ણ થયો હતો. કાર્યક્રમને સફળ બનાવવા બદલ આચાર્ય કિશોરભાઈ જાની અને તેમની સમગ્ર ટીમે ખૂબ મહેનત કરી હતી. કાર્યક્રમમાં ડોક્ટર દીપકભાઈ રાજ્યગુરુ, વાલી મંડળના મંત્રી મુકેશભાઈ પરમાર, પૂર્વ પ્રમુખ જતીનભાઈ પંચોલી અને સમીરભાઈ પાનવાલા તેમજ વાલી મંડળના સભ્ય મિત્રોએ વિશેષ હાજર રહી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. અંતે વાલી મંડળ વતી મુકેશભાઈ પરમાર એ આચાર્ય કિશોરભાઈ જાની તેમજ તમામ શિક્ષક મિત્રોનો આભાર વ્યક્ત કરી ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો થતા રહે એવી શુભેચ્છા વ્યક્ત કરી હતી.
નમસ્કાર. ઋષિમા પૂનાવાલા સાર્વજનિક એક્સપેરિમેન્ટલ શાળાના આજે લુથરા હોલમાં ચૌદમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ, કે જે દેશભરમાં પૂર્વની સંસ્કૃતિ પ્રમાણે વેલેન્ટાઇન ડે ઉજવાઈ રહ્યો છે, ત્યારે આ શાળાના લુથરા હોલમાં માતૃ પિતૃ વંદનનો ખૂબ સરસ કાર્યક્રમ યોજાયો, કે જે સમગ્ર શાળા પરિવાર, વિદ્યાર્થી, વાલી મંડળ અને સર્વ માટેનો એક યાદગાર પ્રસંગ બની રહ્યો એવો માતૃ પિતૃ વંદનનો કાર્યક્રમ યોજાયો.
આજના અમારી શાળાના માતૃ પિતૃ વંદનના કાર્યક્રમથી મને મારા માતાનું ખૂબ મહત્ત્વ જણાયું છે. જે ડૉક્ટર દીપકભાઈ સર હતા, રાજ્યગુરુ સાહેબ, એમણે અમને માતા પિતાના ઇમ્પોર્ટન્સ વિશે ઘણું બધું કહ્યું અને એનાથી હું ને મારા મમ્મી બહુ ભાવુક થઈ ગયા અને સરનો આભાર.
આજે જ્યારે અમે શાળામાંથી લુથરા હોલમાં માતૃ વંદન હતું, ત્યારે માતાના ચરણ સ્પર્શ ને બધું કરવાનું હતું, ત્યારે બધાના હૃદયમાં એમ એકદમ ઉર્જા આવી ગયેલી. માતા પિતા વિશે એકદમ સારું સમજાવી.
આજે ચૌદ ફેબ્રુઆરી એટલે વેલેન્ટાઇન્સ ડે. એમ તો આખી દુનિયા આજે વેલેન્ટાઇન્સ ડે ઉજવે છે, પરંતુ આપણે આજે અમારી શાળામાં માતૃપિતૃ વંદન દિવસ ઉજવીએ છીએ. આજનો દિવસ મારી જિંદગીનો સૌથી સારો દિવસ હશે, હું એવું કહી શકું, કારણ કે આજના દિવસે મને હું અને મારા પિતા અમે બંને જે રીતે ગળે મળ્યા, જે રીતે મેં એમનું પૂજન કર્યું, એ બધું મારી જિંદગીનો સૌથી સારી ક્ષણ હતી. હું હંમેશા આ ક્ષણને યાદ રાખીશ અને આ ક્ષણ મને આપવા માટે હું સમગ્ર શિક્ષકગણ, મારા આચાર્યશ્રી તેમજ તમામનો હું આભાર માનવા ઈચ્છું છું.
હું મુકેશ જે પરમાર, આરએસએમ પૂનાવાલા એક્સપેરિમેન્ટલ સ્કૂલ પેરેન્ટ્સ ટીચર એસોસિએશનમાં મંત્રી.
આજરોજ ચૌદ ફેબ્રુઆરી એટલે સમગ્ર વિશ્વમાં વેલેન્ટાઇન ડે તરીકે મનાવવામાં આવે, પણ આજે આપણી શાળાની અંદર આ વેલેન્ટાઇન ડેને કંઈક અલગ અંદાજથી ઉજવવામાં આવ્યો અને માતૃ પિતૃ વંદન અવસર એવા સરસ ટાઇટલ હેઠળ આ શાળામાં ખૂબ સરસ રીતે માતા અને પિતાનું આ શાળાના વિદ્યાર્થીઓએ જે પૂજન અર્ચન કર્યું એ ખરેખર ખૂબ જ વિસ્મરણીય છે. આજે પશ્ચિમી સંસ્કૃતિને અનુકરણ થઈ રહ્યું છે અને એવા માહોલની વચ્ચે ભારતીય સંસ્કૃતિને જીવંત રાખવા માટે શાળા પરિવાર દ્વારા આજે કાર્યક્રમનું આયોજન થયું એ ખરેખર ખૂબ જ પ્રશંસનીય છે. સમગ્ર વાલી મંડળ વતી હું શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા રાખું છું કે આ જ પ્રકારના રચનાત્મક અને ક્રિયાત્મક કાર્યક્રમો શાળા દ્વારા થતા રહે એવી શુભેચ્છા.
તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહેજો India news Gujarat.